નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મહીસાગર લુણાવાડા ખાતે આવેલ શ્રી એસ.કે હાઈસ્કૂલ રાજમહેલ બ્રાન્ચ ખાતે શાળા પંચાયતની ચૂંટણી યોજાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર લુણાવાડા કેળવણી મંડળ સંચાલિત શ્રી એસ.કે હાઈસ્કૂલ રાજમહેલ બ્રાન્ચ ખાતે ધોરણ 3થી 10 સુધીના દરેક વર્ગમાં વર્ગ પ્રતિનિધિની ચૂંટણી યોજાઈ હતી. આમ તો શ્રી એસ.કે હાઈસ્કૂલ સદીઓથી મહીસાગર જિલ્લામાં સંસ્કારનું સિંચન કરતી એકમાત્ર સૌથી જૂનામાં જૂની શાળા એક જ છે, જે રાજા મહારાજાઓને અંગ્રેજ શાસનથી આજ દિન સુધી સતત પ્રગતિના શિખરે રહેલી છે. ત્યારે દેશ વિદેશમાં શાળાના વિદ્યાર્થીઓ આજે વસવાટ કરી રહ્યા છે. આ શાળામાં જુનિયર કેજીથી લઈ અને ધોરણ 12 સુધી આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ પ્રવાહમાં અભ્યાસ અપાઈ રહ્યો છે. આ શાળામાં જુનિયર, સિનિયર અને બાલવાટિકામાં રમતગમતની સાથે શિક્ષણ અપાઈ રહ્યું છે. દિવસે દિવસે પ્રગતિના શિખર પર રહેલ છે. ત્યારે શાળાના અભ્યાસ કરતા તમામ બાળકોએ દરેક પ્રકારની પ્રવૃત્તિઓમાં ઉત્સાહભેર ભાગ લીધો છે. આજ રોજ તારીખ 10 બુધવારના રોજ લોકશાહી પદ્ધતિથી વર્ગ પ્રતિનિધિ ચૂંટણી યોજાઈ હતી, જેમાં શાળાના તમામ સ્ટાફ, શાળાના આચાર્યશ્રી દ્વારા ઉત્સાહથી ભાગ લીધો હતો. લુણાવાડા કેળવણી મંડળના પ્રમુખશ્રી દ્વારા તમામ શાળા પરિવારને આ કાર્યક્રમ બદલ અભિનંદન પાઠવ્યા હતા. Bureau report, I7 news Gujarati, Mahisagar.
આજે અમારી શાળામાં લોકસભા પરથી ચૂંટણી મળી હતી, એમાં હું વિજેતા બની છું. મારું નામ ખુશાલીબેન અજયભાઈ છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. હું 12થી પાસ થઈ છું. અમારી ક્લાસમાં અમારા ક્લાસ ટીચરે અમને સપોર્ટ કર્યો.
શું નામ છે તારું?
દંતાણી ખુશાલીબેન અજય.
કયા વર્ગમાં ભણું છું?
10 ડ.
વર્ગ પ્રતિનિધિ બનીશ અને પછી તું આગળ શું બનવા માંગુ છું?
પોલીસ.
પોલીસ.
આજ રોજ લુણાવાડા મધ્યમાં આવેલી નામાંકિત સ્કૂલ શ્રી એસ.કે સ્કૂલ લુણાવાડાની અંદર જે 1878થી એ સ્થાપના થઈ હતી અને અત્યાર સુધી ઘણા બધા વર્ષોથી એ પોતે સારી રીતે વિદ્યાર્થીઓનું સિંચન કરીને દેશ વિદેશની અંદર બાળકોને પોતાના અભ્યાસ માટે અને સાથે સાથે પોતાના ધંધા માટે પણ મોકલી રહ્યા છીએ. પરંતુ આજે 2024-25ના નવા વર્ષની અંદર શાળા પંચાયતની ચૂંટણીની અંદર ધોરણ 3થી 10ના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને દરેકે દરેક વિદ્યાર્થીએ ઉત્સાહિત રીતે ભાગ લઈ અને પોતાની રીતે સારી રીતે મતદાન થયું અને વિજેતાનો આનંદ પણ મેળવ્યો છે. ભવિષ્યની અંદર સારા એવા એક નાગરિક બની, સારા એવા એક નેતા બની અને કદાચ આગળને આગળ વધે અને દેશની સારી સેવા પણ કરી શકે એ હેતુથી સારી રીતે સુપ્રિય આજે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું.
સાહેબ, આપનું નામ અને હોદ્દો?
Rajeshbhai Patel, SK high school assistant શિક્ષક.